નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યુગવીર જૈનાચાર્ય વલ્લભ સૂરીશ્વરજી મહારાજની જન્મસ્થળી વલ્લભ સ્મૃતિમાં ઘડિયાળી પોળ ખાતે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. જૈનોની 77મી પાઠ પરંપરાએ જે દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે, એમનું નામ વલ્લભસુરી મહારાજ. તેઓ વડોદરાના પનોતા પુત્ર. 1870ની ભાઈબીજના દિવસે જે સ્થળે ગુરુદેવનો જન્મ થયો હતો તે સ્થળ હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે. એ મકાનમાં માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું હતું. જેથી આજે વલ્લભસુરી મહારાજની 71મી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસના દિવસે વિધિ વિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં સવારે 7 કલાકે સ્થાપિત કરવામાં આવી, જેમાં ભારતભરમાંથી ગુરુભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા એમ આત્મવલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું. આ દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે આ સ્થળે જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે. આજે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ક્ષમાપના સંક્રાંતિ આત્મીયધામ માંજલપુર ખાતે યોજાઈ, જેમાં અંબાલા હરિયાણા ખાતે નવીન આકાર લઈ રહેલ ભારતનું તથા વિશ્વનું મોટું 108 શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથેનું જિનાલય બની રહ્યું છે, તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું હતું, જે ફાગણ સુદ ત્રીજના દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ દરમિયાનમાં આજે વલસાડની બંને મુમુક્ષુ ચાર્મી તથા જાહ્નવીનો દીક્ષાનું મુહૂર્ત 30/11/2025ના દિવસે વલસાડ ખાતે કરવા માટે આપવામાં આવ્યું હતું તથા શ્રી આત્માનંદ જૈન મહાસભા ઉત્તરી ભારતના પ્રમુખ નેમીચંદજી જૈન સહિત વિવિધ સંઘોના પ્રમુખો, ટ્રસ્ટીઓ તથા ઇન્દ્રદિનન સુરી જૈન ચેરિટેબલ ટ્રસ્ટ અંબાલાના પ્રમુખ કૌશિકભાઈ તથા મંદિર નિર્માણ કમિટીના પ્રધાન સતીશ જૈને ગુરુદેવની ક્ષમાપના પાઠવી મિચ્છામી દુક્કડમ કર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આચાર્ય ભગવાન ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રાની અંદર આજની આ સંક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સંક્રાંતિ છે, એમાં ત્રણ પ્રસંગો આજના બહુ જ અગત્યના અને મહત્વના છે. પરમ પૂજ્ય પંજાબ કેસરી વિજય લક્ષ્મી મહારાજ સાહેબની આજે 71મી પુણ્યતિથિ છે અને સાથે સાથે બે કાર્યક્રમ અલગ પણ રાખ્યા છે કે બે મુમુક્ષુઓના આજે મુહૂર્ત કાઢવામાં આવ્યા છે.
ચાર્મી અને જાહ્નવી.
અંબાલા તીર્થમાં એક અદ્ભુત અજોડ એવું એક મંદિર બની રહ્યું છે, જેની અંદર ચિંતામણી પાર્શ્વનાથ દાદાની સાથે સાથે 108 શાસન પ્રભાવક મહાપુરુષોનું લગતું એક મંદિર પણ બની રહ્યું છે. એનું પણ આજે મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે. આજે મુમુક્ષુઓ જે છે, બંને વલસાડની બે દીકરીઓ છે, ચાર્મી અને જાહ્નવી, એ બંનેના મુહૂર્ત આજે પ્રદાન કરવામાં આવ્યા છે. અને સાથે સાથે આજનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમની અંદર કરીબન 1200થી ઉપરાંત માણસોની અત્યારે હાજરી છે અને ઓલ ઇન્ડિયા લેવલથી દરેકે દરેક પ્રદેશમાંથી અત્યારે અહીંયા ગુરુભક્તો પધારેલા છે. અને આજે સવારે બીજું પણ એક વિશેષ કાર્ય થયું છે પરમ પૂજ્ય ગચ્છાધિપતિની હાજરીમાં, કે જ્યાં વિજય વલ્લભ મહારાજ સાહેબ જન્મભૂમિ તરીકે ભલે બરોડા ઓળખાતું હોય, પરંતુ એમની જન્મગૃહ જે કહેવાય પીપળાશ્રીમાં આવેલું છે, એનું પઝેશન આજ સુધી જૈન સમાજ પાસે નહોતું, પરંતુ રત્નત્રય ટ્રસ્ટના પ્રયત્નથી આજે એ પણ લાભ શ્રી જૈન સમાજને મળી ચૂક્યો છે અને હવેથી એ જન્મભૂમિ પણ અને જન્મગૃહ પણ શ્રી સંઘને મળેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.